જય દ્વારકાધીશ, જય ચામુંડમાં મિત્રો. તો સ્વાગત છે તમારો આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો છે અને ગરમી પણ બહુ પડે છે. તો આપણે વિચારીએ કે ગરમી બહુ પડે તો કોઈક સેવાનું કામ કરીએ, એટલે આપણે પક્ષીઓ માટે પેલા જે પાણી ભરવાની પરબું અને તેમને રહેવા માટે પક્ષી ઘરનું કોઈક કરશે. પણ એના માટે મિત્રો, આ વિડીયોમાં 2K views અને 100 લાઇકું એટલું કમ્પ્લીટ થઈ જાય તો અમે મિત્રો આગલા વિડીયોમાં 20 પક્ષી ઘર અને 5થી 10 પાણીની પરબુ બનાવશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં 2K views complete કરાવશો એવી અમારી આશા છે અને અમે આગળ સેવા કરી શકશું. અને મિત્રો, અમે પહેલાંથી જ ઓયકણ 2-3 પક્ષી ઘર બાંધતા, તેમાં મિત્રો ચક્કી અને ઘર બનાવી છે, તમને બતાવીએ. ના ના, બતાવીએ.
બતાવી અડો. આ મિત્રો પક્ષી ઘર છે અને આ કાગળના છે અને આપણે લાવવાના છે માટીના, સ્પેશલ નહીં મળતા.
તો મિત્રો, તમારો સપોર્ટ એ પક્ષીઓની સેવા બની શકે છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોનો ટાર્ગેટ છે 2K views. 2K views થયા પછી અમે મિત્રો 20 જેવા પક્ષી ઘર અને 5થી 10 પાણીની પરબો ગોઠવશું. તો એના માટે વિડીયોને વધુ વધુ શેર કરજો અને વિડીયોને સપોર્ટ કરજો.